કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો? મેં તમને કીધેલું કે જ્યારે હું અમારા સોસાયટીના ગણપતિનું આગમન કરીશું તો હું તમને ગણપતિના દર્શન કરાવીશ. તો ચાલો, હું તમને ગણપતિના દર્શન પણ કરાવું. અને ડી આગમન સાથે અમે ડીજે સાથે આગમન કર્યું ગણપતિનું. અને આ ફેરી અમે થોડુંક કાંઈ અલગ પણ કર્યું છે. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, અમે ગોરિલ્લા પ્લસ છોટા ભીમના અમે કાર્ટૂનો લાવીને એક સારું એવું કર્યું છે. તો પબ્લિક ક્રાઉડ અમે જમા કરી છે, તમે જોઈ શકો છો. ગોરિલ્લા સાથે અમે ડાન્સ કરીને ખૂબ જ મજા કરી અને ખૂબ જ વાજતા ગાજતે અમે ગણપતિનું આગમન કર્યું છે આ ફેરી. તમે જોઈ શકો છો બ્લોગમાં, વિડીયોમાં.
અમારું પીએ બ્રાન્ડ વાગે તો તુમકો નહીં ગમતા હે? નહીં ગમતા. અમારું પીએ બ્રાન્ડ વાગે તો તુમકો નહીં ગમતા હે? નહીં ગમતા.
તો ફાઇનલી અમે ગણપતિના હું તમને દર્શન કરાવી દઉં. આ ફેરી અમે સરસ ગણપતિની મૂર્તિ પણ લાવ્યા છે, જુઓ તમે. તો હવે તમે જોઈ રહ્યા છો કે હવે અમે છેલ્લા, હું તમને આ વિડીયોમાં બતાવી રહ્યો છું કે આપણે ગુજરાતીઓ હોય અને ગરબા ના હોય તો ભાઈ મજા ના આવે. તો છેલ્લા અમે ગરબા રમ્યા અને ખૂબ જ એન્જોય કર્યું આગમનમાં ગણપતિના. તો હવે મળીશું આપણે આપણા નેક્સ્ટ બ્લોગમાં. તો ચલો, બધા આપણે મળીશું.